તો જો બાળકો, શું વાત કરી આપણે કે રાસાયણિક પ્રક્રિયાને સમજવાની છે. આપણે ત્રણ વસ્તુ જોઈ ગયા હતા. આપણને શું કીધું કે ભાઈ, તમે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે તેવું ક્યારે કહી શકો? તો અહીંયા આપણને પહેલી વસ્તુ કીધી હતી કે જો ત્યાં કોઈ રંગ પરિવર્તન જોવા મળે. બીજું તો કે એની અવસ્થામાં ફેરફાર થાય, એટલે કે ઘન એમાંથી માની લો કે પ્રવાહી થાય છે કે વાયુ થાય છે, જે અવસ્થાનું શું છે? ફેરફાર, અવસ્થાનો ફેરફાર છે. ત્યારબાદ ત્રીજી વસ્તુ શું કીધી હતી? તો કે જો ઉષ્મા ઉત્પન્ન થાય. તો આ ત્રણ બાબતો હોય તો આપણે એવું કહી શકીએ કે ભાઈ, રાસાયણિક પ્રક્રિયા થાય છે. તો આજે એમાંનું આપણે એક ઉદાહરણ જોશું રંગ પરિવર્તનનું, કે ભાઈ રંગ પરિવર્તન કેવા પ્રકારે થાય. કે તેમાં આપણને શું કીધું છે? જો લોખંડ સાથેની પ્રક્રિયા બાદ કોપર સલ્ફેટના રંગમાં થતું પરિવર્તન. તો આપણે જોઈએ કે ભાઈ કોપર સલ્ફેટના રંગમાં કેવું પરિવર્તન થાય. તો જો અહીંયા તમે જોઈ શકો, મારી પાસે કોપર સલ્ફેટ છે, બરાબર? તો આપણે આ કોપર સલ્ફેટનું સૌપ્રથમ તો દ્રાવણ બનાવીએ. આપણે એક બીકરની અંદર પાણી લીધું છે અને હવે એમાં કોપર સલ્ફેટ ઉમેરી અને કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવું સૌપ્રથમ. તો જ્યારે પણ આપણે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરતા હોય તો ત્યારે કેટલીક બાબતોની સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે જો જ્યારે આવી રીતે તમે કોઈ પણ દ્રાવણ બનાવો, બરાબર, તો ક્યારે પણ એ દ્રાવણને હાથ વડે હલાવવું જોઈએ નહીં, બરાબર?
નહીં.
એની માટે શું કરવાનું? તો એની માટે ગ્લાસ રોડ આવે છે. જો આ શું છે? ગ્લાસ રોડ છે, દેખાય?
હા.
બરાબર? તો આ ગ્લાસ રોડની મદદથી જ હંમેશા કોઈ પણ દ્રાવણ બનાવતા હોય, પછી ભલે આપણને ખબર છે કે ભાઈ આ જે દ્રાવણ છે એ આપણને કોઈ પણ રીતે હાનિકારક નથી, તેમ છતાં પણ એને હાથ વડે કે આંગળી વડે હલાવવું નહીં.
નહીં.
જો શું કીધું તમને અહીંયા સૌથી પહેલા મુદ્દાની અંદર કે ભાઈ એક બીકરમાં કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવો, બરાબર? તો હવે અહીંયા આપણને શું કે આ દ્રાવણનો રંગ કેવો હશે? વાદળી. કેવા રંગનું છે? વાદળી. તો તમને અહીંયા ફોટો આપેલો છે અને અહીંયા જો આપણે દ્રાવણ બનાવ્યું છે, કેવું છે?
હા.
વાદળી રંગનું છે ને? હા.
તો હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આની અંદર આપણે એક લોખંડની ખીલ્લી મૂકવાની છે. શું મૂકશું? તો આની અંદર આપણે લોખંડની ખીલ્લી મૂકશું અને ત્યારબાદ એને થોડા સમય સુધી એમના એમાં રહેવા દેશું, બરાબર? પછી આપણે જોશું કે શું લોખંડની ખીલ્લીમાં કોઈ પરિવર્તન થયું અથવા તો આ દ્રાવણ જે છે એમાં કોઈ પરિવર્તન થયું, એ આપણે ત્યારબાદ જોશું. તો અહીંયા જો આપણી પાસે લોખંડની ખીલ્લી છે. તો જો આપણે શું કર્યું હતું? તો આપણે બીકરની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવ્યું, બરાબર ને? શું બનાવ્યું હતું? કોપર સલ્ફેટનું દ્રાવણ. હવે કોપર સલ્ફેટનું દ્રાવણ તમે બીકરની અંદર બનાવ્યું તો એ તમને કેવા રંગનું મળ્યું હતું? તો અહીંયા આપણે એનો રંગ પણ લખી દીધો કે ભાઈ વાદળી રંગનું દ્રાવણ આપણને મળ્યું. ત્યાર પછી તો કે દ્રાવણમાં આપણે ખીલ્લી મૂકી. ખીલ્લીને કેટલા સમય સુધી રહેવા દીધી આપણે? આશરે અડધો કલાક સુધી. તો જો જ્યારે આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવ્યું તો ત્યારે કોપર સલ્ફેટનું દ્રાવણ આપણને કંઈક આવું મળતું હતું કે જેનો રંગ હતો વાદળી, બરાબર? કે જેને આપણે શું કર્યું છે? તો કે નમૂના રૂપે એક કસનળીમાં ભરીને રાખી દીધું હતું, કે જે આપણી પાસે દ્રાવણ હતું એ બીકરમાંથી આપણે નમૂના રૂપે કસનળીની અંદર ભરીને મૂકી દીધું. હવે તો કે આ રંગને આપણે બીકરમાંના રંગ સાથે સરખાવીએ. જો આ આપણું એ દ્રાવણ છે કે જેની અંદર આપણે શું મૂક્યું છે? લોખંડની ખીલી, બરાબર? તો જુઓ તો શું આવો રંગ હતો એનો? ના. તો એનો રંગ કેવો હતો? આવો. જો વાદળી રંગ હતો ને? તો હવે જુઓ તો કેવો રંગ દેખાય છે તમને? લીલો રંગ દેખાય છે ને? તો આનો અર્થ શું થયો? તો કે આનો અર્થ એવો થયો કે આપણી પાસે જે દ્રાવણ હતું એ દ્રાવણમાં શું આવ્યું? રંગ પરિવર્તન આવ્યું ને? એટલે કે આપણા દ્રાવણનો રંગ બદલાય છે. તો હવે આ દ્રાવણનો રંગ કેવો દેખાય છે તમને? લીલો. તો યાદ કરો આપણે શું કીધું હતું કે જ્યારે દ્રાવણમાં રંગ પરિવર્તન થાય તો ત્યારે શું થયું છે? રાસાયણિક પ્રક્રિયા થઈ છે એવું કહી શકાય. હવે આપણે એ સમજો કે શું કામ રંગ પરિવર્તન આવ્યું, એટલે કે આ દ્રાવણનો રંગ આવો શું કામ આવ્યો? તો જો અહીંયા જે કોપર સલ્ફેટ હતું ને, એ કોપર સલ્ફેટ જ્યારે Fe સાથે એટલે કે આયર્ન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે તો ત્યારે શું થાય? તો કે આ આયર્ન જે છે ને એ SO4 સાથે જોડાઈ જાય અને FeSO4 બનાવે અને અહીંયાથી શું થઈ જાય? કોપર છૂટું પડે. એટલે કે આપણા આ જે દ્રાવણ છે એ દ્રાવણ કે જે પહેલા શેનું હતું? તો કે CuSO4 નું દ્રાવણ હતું, એ હવે CuSO4 નું દ્રાવણ નથી. એ હવે શેનું દ્રાવણ છે? તો કે એ હવે FeSO4 નું દ્રાવણ છે. અને તમારી જે ખીલ્લી હતી એ ખીલ્લી ઉપર હવે તમને શું જોવા મળશે? કોપર જોવા મળશે. શું જોવા મળશે? એટલે કે કોપરનું એક લેયર જોવા મળશે. તો ચાલો આપણે સાથે સાથે એ પણ જોઈ લઈએ કે શું આપણી ખીલ્લી ઉપર કોપરનું લેયર આવ્યું છે ખરું? તો હું હવે આ દ્રાવણની અંદરથી ખીલ્લી બહાર કાઢી લઉં છું.
જો દેખાય છે ખીલી જે પહેલા તમારી હતી, કાટ લાગેલી નહોતી, એનો રંગ જોવો, પહેલા કેવો હતો ને હવે કેવો થઈ ગયો છે. ઉપર કથ્થાઈ રંગ જોવા મળે છે ને? શેનો રંગ છે આ? કોપરનો રંગ છે, કે જે તમારા દ્રાવણમાંથી શું થઈ ગયું? તો કે હવે ખીલી ઉપર એનું સ્તર જામી ગયું. આપણી પાસે અંદર બીજો પણ એક લોખંડનો ટુકડો છે. જો તમે આ લોખંડના ટુકડા ઉપર જોઈ શકશો.